વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. તો આજનો પવિત્ર દિવસ અને આ ડેલી ગામમાં શિવ શક્તિ યુવક મંડળ દ્વારા જ્યારે આટલી પતિત પાવની રામકથા જ્યારે ચાલી રહેલી હોય તો એવા કથાના કથા વ્યાસ એવા પરમ આદરણીય પરમ વંદનીય અમારા સ્નેહીજન એવા ધ્રુમિલભાઈ જોશીના ચરણમાં વંદન, વ્યાસપીઠને વંદન, મારો સંગીત વૃંદ, વિશેષ કરી ભૂદેવો, આયોજકો, વિશેષ કરી એના ખાસ સરપંચશ્રી અને શિવશક્તિ યુવક મંડળના તમામ યુવક ભક્તોને એકવાર તો સાંઈધામ તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે અને વિશેષ કરી તમને આજે અમે ત્રણ ત્રણ વર્ષથી અહીંયા આવીને મહાપ્રસાદ લઈ એવા અમારા સુમનભાઈ કે જેમણે રામ રોટીજીને કહેવાય તો એ પરમ કલ્યાણ કરનારા આટલા વર્ષથી સેવા આપી રહેલા છે, તો એમને પણ વંદન. ખૂબ આનંદની વાત, જેમ એક દૂધની અંદર બધા જ વિટામિન હોય, વિજ્ઞાન એમ કહે કે દૂધની અંદર બધા વિટામિનો છે, એવી જ રીતે પરમાત્માના નામની અંદર બધા જ સુખો સમાયેલા છે. અને એ પણ જ્યારે રામનું કામ નામ આવે તો જલા બાપાનું એ મુખ્ય વચન યાદ આવી જાય કે રામ નામ મેં લીન હૈ દેખત સબ મેરા તાકે પદ વંદન કરો જય જય શ્રી જલારામ. એ વીરપુરનો લ્યો રામના નામનું ભાથું લઈને જીવનનું પરમ કલ્યાણ કરી ગયો. અને આજે પણ એ જલારામ જયંતિના દિવસે ઠેર ઠેર અને ગલીએ ગલીએ અને ઘરે ઘરે એ રામના નામના દીવાઓ કે જેના પછાડી જેના નામ આગળ એ ભક્તનું નામ લાગ્યું એવું જલા અને પછીથી રામ. તો એ રામની કથા જ્યારે આ ગામની અંદર આવા મહાત્માઓના મુખેથી ચાલી રહેલી હોય તો આપણે બધા સદભાગી છે. તો એકવાર એ રામને યાદ કરી લે, બધા શ્રદ્ધાથી ગાજો.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. જય રઘુનંદન જય સિયા રામ. જય રઘુનંદન જય સિયા રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ રઘુપતિ રાઘવ રાજા રામ. બોલો રઘુપતિ રાઘવ રાજા.